સબરસ બેસતા વર્ષના દિવસે શુકન. આજે આપણે સબરસ વિશે થોડી વાત કરીશું. નાનપણથી જોતા આવ્યા છીએ કે નવા વર્ષની વહેલી સવારે એટલે કે દિવાળીની રાત્રિ અથવા એમ કહો કે નવા વર્ષની પહેલી પરોઢે ગામમાં, ગલીઓમાં, શેરીઓમાં નાની નાની બાળાઓ, બહેનો એક વાસણમાં મીઠું અથવા નમક, એને સબરસ પણ કહીએ, ઘણા રામ રસ પણ કહે છે, સાથે લાલ કંકુ હોય એ લઈને નીકળે અને જોર જોરથી ઘાટા પડી શુકન લ્યો શુકન બૂમો પાડે એટલે ઘરમાંથી બહેનો બહાર આવે, સાથે બનાવેલો નાસ્તો, મીઠાઈ, અમુક પૈસા આપે, બદલામાં થોડું નમક સાથે કંકુ આપે, તે લઈને મમ્મીઓ ઘરમાં સંગ્રહ કરેલું નમક હોય તેની સાથે આ ભેળવી દે. મને સમજાતું નહીં. એવું તે કેવું મીઠાનું શુકન? વડીલોને પૂછીએ તો કહેશે તને ન ખબર પડે, આજે ખબર પડી. દિવાળીની શ્રેષ્ઠ તહેવાર હતો. દ્વારિકાનગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રુક્ષમણી હિંચકા પર બેઠા હતા. આનંદની પળો હતી. રુક્ષમણી ખુશ મિજાજમાં હતા. અચાનક રુક્ષમણીથી પૂછાઈ ગયું કે પ્રભુ, આપ મને કેટલો પ્રેમ કરો છો, હું તમને કેટલી વહાલી લાગુ છું? અચાનક પૂછેલા પ્રશ્નથી ભગવાન શ્રી કૃષ્ણે એવો જ ઉત્તર આપ્યો, તું મને મીઠા જેટલી વહાલી લાગે છે. આ સાંભળીને રુક્ષમણીજી રિસાઈ ગયા. એમને ખોટું લાગ્યું, બસ મીઠા જેટલી જ મારી કિંમત કરી. એમનું મોઢું ચડી ગયું, મીઠા જેવી સૂક્ષ્મ ચીજવસ્તુ સાથે મારી તુલના કરી. રિસાઈને હિંચકા પરથી ઉઠી ગયા અને પોતાના મહેલમાં જતા રહ્યા. ભગવાને પ્રેક્ટિકલ પ્રયોગ કરી રુક્ષમણીજીને સમજાવવાનું નક્કી કર્યું. જાતે રસોડામાં જઈ રુક્ષમણીજીને ભાવતી રસોઈ બનાવવા આદેશ કર્યો અને કહ્યું કે વ્યંજનમાં ક્યાંય મીઠું ન નાખશો. આદેશ મુજબ રસોઈ તૈયાર કરી ભગવાન શ્રી કૃષ્ણ અને રુક્ષમણીજી સાથે જમવા બેઠા. થાળી પીરસવામાં આવી. રુક્ષમણીજી જેવો કોળિયો મોંમાં મૂક્યો, મોઢું બગડી ગયું. આ શું છે? કોણે રસોઈ બનાવી? મીઠા વગરની ગળે કેમ ઉતરે? ભગવાન બોલ્યા, રસોઈમાં માત્ર મીઠું જ નથી, બાકી તો બધું તો બરાબર છે ને, એમાં શું થઈ ગયું? રુક્ષમણીજી બોલ્યા, મીઠા વગરની રસોઈ ગળે ન ઉતરે. ભગવાન બોલ્યા, હા, હવે તમે બરાબર સમજ્યા. હું મીઠા જેટલો જ તમને પ્રેમ કરું છું, અર્થાત મીઠા જેટલા વહાલા છો. રુક્ષમણીજીને પોતાની ભૂલ સમજાઈ, પ્રભુ પાસે ક્ષમા માંગી, હવે આવી ભૂલ ક્યારે નહીં કરું, મને માફ કરી દો. મીઠાનું મહત્વ જેમ મને સમજાવ્યું તેમ આવતીકાલે નૂતન વર્ષના પવિત્ર દિવસે આપણે નગરવાસીઓને મીઠાની જ ભેટ આપીશું અને મીઠાનું મહત્વ સમજાવશું.
ભગવાને કહ્યું, આજથી મીઠાને સૌ સબરસ તરીકે ઓળખાશે. મીઠું શુકનવંતું ગણાશે. નવા વર્ષની શરૂઆતમાં સૌ પ્રથમ મીઠાની ખરીદી કરશે. બસ ત્યારથી નૂતન વર્ષના પ્રથમ દિવસે વહેલી સવારથી જ સૌ સબરસની ખરીદી કરતા થયા છે. શુભ શુકન સબરસ, શુકન લ્યો શુકન. અવાજ સંભળાય તો જરૂરથી સબરસ લેજો. આ પ્રથા ધીરે ધીરે લુપ્ત થતી જાય છે. જો આપણે આ પ્રથા ચાલુ રખશું તો આવનારી પેઢીને આપણી પરંપરાને અનુસરશે, ખરું ને?